જો અમારા ખેતીની રક્ષા કરવા માટે ટાઈગર છે. જો અમારી દીકરી આવી રહી છે, મિશ્રી. મિશ્રી, હાય બોલો, હાય બોલો દર્શકોને, હાય બોલો, બોલો હાય. હાય બોલી રહી છે. ફુવારા ચાલુ છે. જુઓ, હવે મુખ્ય વાત એ છે કે અત્યારે બધાને ખેડૂતો મિત્રોને એક કમેન્ટ આવે છે કે મગફળી જાય છે. વાત સાચી. જુઓ, દરેક ખેડૂત મિત્રોને મગફળી જાય છે. આ જુઓ, આપણે મગફળી ઉખાડીને જોઈશું. જુઓ, આ કાળી ફૂગ દેખાય છે. જો, સંપૂર્ણ દેખાતી છે ફૂગ. તો ખેડૂતનો જો કેટલો સરસ મસ્તનો છોડ છે, પરંતુ ફૂગના કારણે આ છોડ નાશ પામે છે. આ જો, એના મૂળના બે બે ટુકડા થઈ ગયા છે. આ ફૂગ છે, બરાબર છે. જો ધીમે ધીમે આ મગફળી આ બીજો ડોકો રહ્યો, એક આ રહી, એમ ધીમે ધીમે મગફળી થોડી થોડી અમુક અમુક જગ્યાએ ઓછી થવા માંડી છે. જેથી કરીને ફૂગની દવા નાખવી ખેડૂત મિત્રો. અને હા, બીજી વાત એ કે જો અત્યારે પાન આવા થાય છે. જુઓ મિત્રો, ઘણી ખરી મગફળીના પાન જુઓ કટાઈ ગયા છે. હવે પ્રશ્ન એ થાય કે પત્તા તો બધા આવા પ્લેન જ આવે, જો આ રીતના, બરાબર છે. તો આવું કેમ થાય છે? જો આ પત્તું સાવ એકદમ ખરાબ થઈ ગયું, પૂરું બધું કટાઈ ગયું છે. જો આ મગફળીને બે છોડ ભેગા જ છે, પણ આને જો ફૂગ લાગી છે, ફૂગના કારણે આ છોડ નાશ પામે છે. છોડ ઉખાડી લેવો જોઈએ, પરંતુ બંને છોડ ભેગા છે તો કઈ રીતે ઉખાડીશું? ઉખડે તેમ નથી. ઓકે, તો ઈયળની દવા નાખવી અને આ ફૂગની દવા નાખવી. જો ખેડૂત મિત્રો, ઘણી જગ્યાએ એવું થઈ ગયું છે. આ જો અહીંયા બી એવું છે. ફુવારા જો આ વખતે નવા કર્યા. આ જો અમુક અમુક જગ્યાએ એવું થયું છે, તો એના માટે દવા નાખવી જોઈશે. જો ઈયળની દવા અને ફૂગ માટેની દવા. એની ઉડીને આવી ગઈ છે. બાકી તો ખેડૂત મિત્રો જો ગવાર ફળી છે, ઘરે ખાવા માટે જ છે. જો છેક આટલા સુધી વાયેલી છે ગવાર ફળી, સ્પેશિયલ ઘરે ખાવા માટે જ વાયેલી છે. જો ખેડૂત હોય એને ઘરે ખાવા જો શાકભાજી વેચાતી લાવવી પડે તો એ સારી બાબત ના કહેવાય. જોઈ લો ખેડૂત મિત્રો, હા, થોડું વાવાઝોડું વરસાદને આવ્યું હતું, એના કારણે આવું થઈ ગયું છે. ગુલાબ બી વાયા છે. જો અરે ગુલાબ જુઓ, ગુલાબ આવવાનું ચાલુ જ છે. જો આ ગુલાબી બે છે, થોડા થોડા સીધા ઉપર મિત્રો ગુલાબ આવો. શાકભાજી વાવો, શાકભાજી વેચાતી ના લાવવી પડે.